પોરબંદર જિલ્લાના ટુકડા ગામના વતની ભીમાભાઈ ઓડેદરા પ્રાકૃતિક ખેતી કરીને બમણી આવક મેળવી રહ્યા છે અને અન્ય ખેડૂતોને પણ પ્રેરણા આપી રહ્યા છે. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતના પ્રયાસોના કારણે પ્રાકૃતિક કૃષિના અભિયાનમાં રાજ્યમાં નવ પોઈન્ટ પંચોતેર લાખ લોકો જોડાયા છે અને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં રાજ્યના ખેડૂતો પ્રાકૃતિક કૃષિની દિશામાં વળે તે માટે સરકાર દ્વારા અનેક પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. ત્યારે પોરબંદર જિલ્લાના ગોસા ટુકડા ગામના વતની ભીમાભાઈ ઓડેદરાએ સુભાષ પાલેકરની શિબિરમાંથી પ્રેરણા લઈને પ્રાકૃતિક ખેતી થકી સારી આવક મેળવી રહ્યા છે. ગોસા ટુકડા ગામના વતની ભીમાભાઈ ઓડેદરાએ સુભાષ પાલેકરની શિબિરમાંથી પ્રેરણા લઈને પ્રાકૃતિક ખેતીની શરૂઆત કરી હતી. અત્યારે તેઓ દસ વીઘા જમીનમાં બાગાયત પાકો અને બાજરી, કઠોળ સહિતનું ઉત્પાદન કરીને સારી એવી આવક મેળવી રહ્યા છે. ભીમાભાઈએ જણાવ્યું હતું કે અમદાવાદ ખાતે સુભાષ પાલેકરની શિબિરમાંથી પ્રાકૃતિક ખેતી કરવા માટેની પ્રેરણા મેળવી પ્રાકૃતિક ખેતીની શરૂઆત વર્ષ બે હજાર બાવીસથી બાગાયતીમાં કેળા પાકમાં બીજામૃત, જીવામૃત, વાપસા સહિતના આયામનો ઉપયોગ કરીને પ્રાકૃતિક ખેતી કરવાની શરૂઆત કરી હતી. પ્રાકૃતિક ખેત પદ્ધતિના વિવિધ આયામોના ઉપયોગ કરવાથી કેળા પાકમાં ગુણવત્તાયુક્ત ઉત્પાદન મેળવી રહ્યા છીએ અને તેમણે વધુમાં કહ્યું કે કોઈપણ રસાયણનો ઉપયોગ કર્યા વિના લોકોને રસાયણ મુક્ત ઉત્પાદન પૂરું પાડવાની નેમ સાથે પ્રાકૃતિક ખેતીની શરૂઆત કરી હતી અને આજે કોઈપણ ખર્ચ કર્યા વિના સીધી કમાણી પ્રાકૃતિક ખેતી દ્વારા મળી રહી છે. ઘણા વર્ષોથી બાજરાનું ઉત્પાદન કરું છું, પણ પ્રાકૃતિક ખેતીની મિશ્ર પાક પદ્ધતિ અપનાવી બાજરા સાથે મગનું વાવેતર કરવામાં આવ્યું, જેમાંથી બાજરા અને મગને ખૂટતા પોષક તત્વો એકબીજામાંથી મળી રહે છે, સાથે અન્ય ખર્ચ પણ આવતો નથી અને ગુણવત્તાયુક્ત ઉત્પાદનો મેળવી શકાય છે. તેમજ પ્રાકૃતિક રીતે કરેલા ઉત્પાદનનું વેચાણનું બજારમાં જવું પડતું નથી અને અગાઉથી જ બુકિંગ થઈ જાય છે અને બજાર કરતાં વધુ ભાવો મળી રહે છે. પ્રાકૃતિક ખેતી કરીને આ ખેડૂત અન્ય ખેડૂતો માટે પણ પ્રેરણાના સ્ત્રોત બન્યા છે. નિપુલ પોપટ, Porbandar Times.
નામ છે ભીમાભાઈ અર્જનભાઈ ઓડેદરા, ગામ ટુકડા, તાલુકો જિલ્લો પોરબંદર. હું બે હજાર ઓગણીસની અંદર નિકોલ અમદાવાદ એક સુભાષ પાલેકરની પ્રાકૃતિક શિબિર હતી, ત્યાં હું છ દી શિબિર કર્યા પછી મને ખબર પડી કે રાસાયણિક ખાતર કે દવા વગરની પણ ખેતી થઈ શકે છે. એમ તો જોકે અમારા બાપ દાદા દેશી ખાતર નાખીને કરતા, બરાબર, પણ એમાં નિંદામણ ને જોઈએ એવું ઉત્પાદન ને જે મિશ્ર પાક પદ્ધતિ ને એવું બધું ઘણા આયામો છે, એ આપણે શિબિરમાં ગયા એ પછી ખબર પડી. આ જ કેળનું મેં વાવેતર કર્યું બે હજાર ને બાવીસની સાલમાં.
અને એ શરૂઆતમાં મારી કેળ એક વાર હાવ નબળી હતી. પછી એના ને એના જે સુભાષ પાલેકર કહે છે ને કે ચાર પાયા છે, બીજામૃત, જીવામૃત, આચ્છાદન અને વાપસા, એ ચારે ચારનો મેં આ પાયાનો ઉપયોગ કર્યો એટલે આજ મારી કેળ આવી ફર્સ્ટ ક્લાસ છે. આ જે આચ્છાદન કર્યું ને એ પછીથી કેળ એકદમ ફર્સ્ટ ક્લાસ નીકળી. અને મારો એવો વિચાર છે કે ભલે દસ ઘરાક થાય આપણા સિટીના કે વીસ ઘરાક થાય, પણ આપણે એક દવા વગરનું અને શુદ્ધ વસ્તુ આપણે દેવાની છે. આ જે પાલેકરનો સિદ્ધાંત છે કે દવા વગરની વસ્તુ, કોઈ પણ કઈ વસ્તુ એક પણ રૂપિયો નાખ્યા વગરની સીધી ઇન્કમ જ આવે, તો એ કઈ રીતે આવે એ મને આમાંથી અનુભવ મળ્યો. પ્રાકૃતિક રીતે મેં બાજરો કરેલો છે. બાજરામાં ઘણા વર્ષથી બાજરો કર્યો, પણ જે આ વખતે રિઝલ્ટ આવ્યું ને એવું કોઈ વર્ષ નથી આવ્યું. એનું એક મેન કારણ શું હતું કે બાજરો એમને એમ એક જ ધારો મોનોકલ્ચર કહીને એમ રોગો બાજરો જ વાવતો, પણ આ વખતે એમાં ભેરા મગ વાવ્યા છે અને એને ચમત્કારિક પરિણામ આવ્યું કે મિશ્ર પાકને હિસાબે બાજરાને મેં કોઈ જાતની નાઇટ્રોજનની ખામી જ આવી નહીં, નકર બાજરો જુવારીને પહેલાં નાઇટ્રોજનની ખામી આવે. આ એક ચાલીસ દીનો બાજરો છે મારે, એમાં એક પાણી વાર્યો અટાણે. અને જુઓ તમે જોઈ શક્યો કે બાજરો તો છે જ, પણ હારે હારે મગમાં હીંગું પણ એવ્યું છે. અને જે કોઈ પણ ખેડૂતો ધાન્ય પાક પ્રાકૃતિક રીતે ઉછેરતા હોય તો એને ખાસ સલાહ છે કે મિશ્ર પાક સિવાય ધાન્ય પાક ઉછેરવો જ નહીં. દાખલા તરીકે ઘઉંમાં કેમ ચણા ભેરા વાવીએ, એવી રીતે બાજરાની અંદર મગ છે, સોડી છે, અડદ છે, કોઈ પણ કઠોળ પાકનું વાવેતર ભેરું કરી દઈએ એટલે બાજરો સો ટકા એકદમ હેલ્ધી અને સુપર થાય. ફક્ત પેલે પાણીએ જીવામૃત પીવરાવેલું છે. અને આ મારું ગદબવાળું પડું છે, ગદબ હતી, અને એ ગદબમાં આખો વર્ષ જીવામૃત પીવરાવેલું છે, એનું આ પરિણામ છે. પૈસા લઈને ત્રીજા વર્ષનો બાજરો હતો ને એ મેં હજાર રૂપિયાનો મણ વેચેલો છે. અને અમુક ઘરાક હતા કે બસો રૂપિયા વધારે આપ્યો પણ બાજરો હોય તો મને આપે એમ. ટૂંકમાં આની ડિમાન્ડ પણ એવી જ છે. અને જે લોકો આ બાજરો ખાય છે ને ખબર પડે કે આમાં કંઈક સુગંધ આવે, પણ આ રોટલો એવી રીતના એકદમ ચિકાસ ને બધું એમ ગુણકારી છે એકદમ. મિત્રો, આપણને મનમાં એક પ્રશ્ન થાય કે આને વેચવો ક્યાં બાજરો, પણ ખરેખર ઉત્પાદન કરવાવાળા માણસો હોય ને તો ખાવાવાળા માણસો થોક બનશે એમ. અત્યારે આજે બાજરો ઊભો ને તો મારે ઘરાકી ને ટૂંકમાં એની માંગ વધુ આવવા માંડી કે ભાઈ મારા હાટું બે મણ રાખજો કે મારા હાટું ત્રણ મણ રાખજો કે એવી ડિમાન્ડ છે. અને વેચવા જવા પડતું છે જ નહીં, આપણે ઘરે આવીને ઓર્ડર મુજબ દઈ જ આવવાનું છે.